સુરતમાં ડિજિટલ એરેસ્ટ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી. આરોપીએ મુંબઈ પોલીસ તરીકેની ઓળખ આપીને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. 2 દિવસ સુધી ફરિયાદીને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 7 લાખ પડાવ્યાનો આરોપ છે. આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર, ડિજિટલ એરેસ્ટ કેસમાં બાતમીના આધારે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઉત્તર પ્રદેશ મથુરાથી આરોપી સંતોષ સિંહની ધરપકડ કરવામાં આવી. સંતોષસિંહ વિરુદ્ધ આરોપ છે કે તેણે ફરિયાદીને મુંબઈ પોલીસ તરીકેની ઓળખ આપી હતી. 2 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. આરોપીએ ફરિયાદીને નરેશ ગોયલ કેસમાં ફસાવવાની પણ ધમકી આપી હતી અને રૂપિયા 7 લાખ પડાવ્યા હતા. ફરિયાદીના જણાવ્યા મુજબ, આરોપીએ કહ્યું હતું કે નરેશ ગોયલ કેસમાં તમારા સિમ કાર્ડ દ્વારા ટ્રાન્ઝેક્શન થાય છે, આથી તમારા ઉપર મની લોન્ડરિંગ થશે. આરોપીએ ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક ખાતામાં રૂપિયા ટ્રાન્સફર કરાવીને 7 લાખ રૂપિયા પડાવી લીધા. આ મામલામાં ફરિયાદ બાદ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. યુપીથી સંતોષસિંહની ધરપકડ કરવામાં આવી બાદ પૂછપરછ કરવામાં આવી, જેમાં આરોપીએ પોતાનું બેંક ખાતું મિત્ર સાથે મળી સાયબર ફ્રોડ ગેંગને ભાડે આપ્યું હોવાનું જણાવ્યું. આ બેંક એકાઉન્ટમાં છેતરપિંડીના 4 લાખ જેટલા નાણાં જમા થયા. સાયબર ક્રાઇમ સેલ દ્વારા નૈમિષ ચૌધરી અને પુષ્પેન્દ્ર ભોલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલે વધુ તપાસ હાથ ધરી.
એમના પર વિશેષ ધ્યાન આપીને ગુના રજીસ્ટર કરવા સૂચના આપવામાં આવેલ હતી. તે અંતર્ગત એક રિટાયર્ડ મહિલા નિવૃત્ત અધિકારીની અત્રે અરજી મળેલ હતી, જેની અંદર તેમની સાથે 7 લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં જે ફરિયાદી છે એમનો સાયબર ક્રિમિનલ્સ દ્વારા કોલ કરીને, સંપર્ક કરીને એમને જણાવવામાં આવ્યું હતું કે તમારું સિમ કાર્ડ અને તમારા જે ક્રેડેન્શિયલ્સ છે એનો ઉપયોગ નરેશ ગોયલ કેસમાં અને મની લોન્ડરિંગ માટે ઇલીગલ એક્ટિવિટીઝની અંદર થયેલો છે અને એના માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ. તો આ જે મહિલા ફરિયાદી છે એમની પાસેથી ધાકધમકી આપીને અને પોલીસ કેસની કાર્યવાહી અને સમાજમાં બદનામી થશે એવો ડર બતાડીને 7 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ અલગ એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ સેલને આ ફરિયાદ મળતા અત્રે ગુનો રજીસ્ટર કરીને ટેકનિકલ વર્ક ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં જણાઈ આવ્યું કે આ જે 7 લાખ રૂપિયામાંથી એક અકાઉન્ટ મથુરા યુપીનું છે, જેની અંદર 4 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ ગયેલી છે અને ત્યારબાદ ત્યાંથી પૈસા વિડ્રો થઈ ગયા છે. જેથી સાયબર સેલની જે ટીમ છે એમણે ટેકનિકલ વર્ક અને સારું ઇન્વેસ્ટિગેશન કરીને અને મંજૂરી મેળવી યુપી મથુરા ખાતે જઈ આરોપી સંતોષસિંહ હાકિમસિંહ બદનસિંહને એમને ધરપકડ કરી છે. સદર આરોપીએ પોતાનું અકાઉન્ટ જે છે એ પોતાના મિત્ર ઓળખીતાને આગળ કમિશન ઉપર ભાડે આપેલું હતું અને એકાઉન્ટમાં જે સાયબર ક્રાઇમના પૈસા એનામાં આવ્યા એ અને આરોપીઓને સાથે લઈને એટીએમમાં જાતે ઉપાડા ગયેલા અને ઉપાડીને પૈસા આગળ આપેલા છે. આગળ જે તપાસ દરમિયાન જે નામો ખુલેલા છે એ પુષ્પેન્દ્ર ગોલા, રહેવાસી મથુરા, યુપી અને નૈમેશ ચૌધરી, જે એકાઉન્ટ હોલ્ડર અને આરોપી સંતોષ સિંહના ઓળખીતા છે, એમને અંગે એ નાસ્તા ફરતા આરોપીઓ છે હાલ અને એમના માટે એમને પકડવા માટે કાર્યવાહી સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
ગુનામાં આરોપીનો કોઈ ભૂતકાળ ઇતિહાસ કઈ રીતનો છે? કારણ કે સાયબરના ફ્રોડ સતત થતા.
હાલ એનો કોઈ જોતા કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી. એક નાણાકીય લાભ માટે એણે પોતાનું એકાઉન્ટ મિત્રો સાથે મળીને ભાડે આપેલું હતું.
આ મહિલાને કઈ રીતે આખી દ્વારા?
જેમ બતાવ્યું કે મહિલાને કોલ આવ્યો હતો અને એ કોલમાં જેમ એને કહેવામાં આવ્યું કે તમારું જે સિમ કાર્ડ છે, તમારા ક્રેડેન્શિયલ્સ છે, તમારી ઓળખ ને બધું જે છે એ એક ગુનામાં વપરાયું છે અને નરેશ ગોયલ કેસની અંદર તમે વોન્ટેડ છો અને ધરપકડ ટાળવા માટે પોલીસ સાથે સહકાર કરો ને એ રીતના ડિજિટલ અરેસ્ટનો ગુનાને સાયબર ક્રિમિનલ્સ દ્વારા અંજામ આપવામાં આવ્યો હતો. ખાસ સુરત શહેર પોલીસ તરફથી આપ સૌને અપીલ છે કે પોલીસ કે કોઈ પણ લો એન્ફોર્સમેન્ટ એજન્સી જે છે એ ક્યારેય કોઈ પણ નાગરિકને ડિજિટલ અરેસ્ટ કરતી નથી. જેથી આવા કોઈ પણ કોલ આવે તો તેવા કોલ ન ઉપાડો, કટ કરી નાખો અને આવા નંબરને તમે સંચાર સાથી પોર્ટલ પર આવું ફ્રોડ્યુલન્ટ એક્ટિવિટી માટે કોલ કરતા નંબર્સને તમે રિપોર્ટ કરી શકો છો. અને જો આપની સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ ફ્રોડ થાય તો 1930 પર કોલ કરીને આપ પોતાની ફરિયાદ નોંધાવી શકો છો. આપ સૌને ખાસ અપીલ છે કે પોલીસના નામે આવી રીતના ફોન કરીને જ્યારે ધમકાવવામાં આવે તો બિલકુલ ગભરાશો નહીં. આપના નજીકના પોલીસ સ્ટેશન અથવા સાયબર સેલનો સંપર્ક કરો.